નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad media live. Social media ઉપર વિડીયો મૂકવો ભારે પડ્યો. એક શખ્સને બંદૂક સાથે પકડી પાડતી SOG Gir Somnath police. Gir Somnath SOG દ્વારા જુદા જુદા સોશિયલ મીડિયા ઉપર સતત વોચ રાખવામાં આવતી હોય છે અને જિલ્લામાં થોડા સમય અગાઉ એક ઈસમે સોશિયલ મીડિયામાં હથિયાર સાથેનો વિડીયો જોવામાં આવતા Gir Somnath SOG in charge police inspector AB Jadeja, SOG સ્ટાફના એએસઆઈ લખમણભાઈ મહેતા, વિજયભાઈ બોરકતરિયા, કેતનભાઈ જાદવ તથા ઇબ્રાહિમ શાહ અને Natwarsinh Gohil, Govindbhai Vansh, Naranbhai Chavda, police head constable Subhashbhai Chavda, Kamleshbhai Pithiya, police constable Mehulsinh Parmar, Amrutbhai Shiyal, Ibrahim Shah, police constable Mehulsinh પરમારની સંયુક્ત બાતમીના આધારે સલીમભાઈ કાસમભાઈ મંસૂરી, મુસ્લિમ, ઉંમર વર્ષ 44, કોડીનાર જલારામ સોસાયટીની સામે વાળાને રતિધર ગામની સીમમાં મારકણાની વાડી પાસેથી ગેરકાયદેસર લાયસન્સ કે પરવાના વગરની દેશી જામગીરી બંદૂક એક નંગ સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આરોપી વિરુદ્ધ તાલાળા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધી ફરિયાદ દાખલ કરાઈ હતી. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.